દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં પ્રચંડ બ્લાસ્ટનો મામલો સામે આવ્યો છે. ઘટનાને લઈને જૂનાગઢના મહંત બજરંગદાસ બાપુનો આક્રોશ. ભાલકા તીર્થ ખોડિયાર મંદિરના મહંત બજરંગદાસ બાપુની પ્રતિક્રિયા સામે આવી છે. બોમ્બ બ્લાસ્ટની ઘટનામાં પાકિસ્તાનનો હાથ, મહંતનું કહેવું. ઘટનાની ઝડપથી તપાસ કરી દોષિતોને સજા આપવા મહંતની માંગ છે. આતંકવાદનો સફાયો કરવાનો દિવસ આવી ગયો છે, મહંતનું કહેવું છે. લાલ કિલ્લો ભારતનું નાક છે, મહંતનું કહેવું છે. દિલ્હી લાલ કિલ્લા પાસે કારમાં પ્રચંડ બ્લાસ્ટનો મામલો સામે આવ્યો. ઘટનાને લઈને જૂનાગઢના મહંત બજરંગદાસ બાપુનો આક્રોશ. ભાલકા તીર્થ ખોડિયાર મંદિરના મહંત બજરંગદાસ બાપુની પ્રતિક્રિયા સામે આવી છે. બોમ્બ બ્લાસ્ટની ઘટનામાં પાકિસ્તાનનો હાથનું કહેવું છે.
કે જે દિલ્હીની અંદર જે લાલ કિલ્લો જે છે એ અમારો ભારત દેશનું નાક છે. તો આ લાલ કિલ્લાની બાજુમાં આતંકવાદીઓ જે ગાડીમાં વિસ્ફોટ કર્યો એમાં 10થી 12 ગાડીઓ હરગી ગઈ છે, ઘણા માણસોના મૃત્યુ થયા છે, ઘણા ઈજાગ્રસ્ત હોસ્પિટલમાં પીડ્યા છે. આ હોત થઈને આતંકવાદીઓ લાલ કિલ્લા ઉપર, જ્યાં અમારો ભારત દેશનું નાક છે, એને આ બીજી વખત હુમલો કર્યો છે. તો અમારા ગુજરાતના પનોતા પુત્ર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું આ રજૂઆત કરી રહ્યો છું. પછી અમારા ગુજરાતના પનોતા પુત્ર ગૃહપ્રધાન અમિતભાઈ શાહને હું રજૂઆત કરી રહ્યો છું કે આ આતંકવાદ ક્યાં સુધી આપણે ચલાવી લેશું દેશ માટે? તો આને તમે કડકમાં કડક સજા આપો અને ફાંસીની હુકમ આપી દો. કેમ કે આ જે કરાવી રહ્યા છે એ પાકિસ્તાનવાળા કરાવી રહ્યા છે. જો આજ લાલ કિલ્લા ઉપર ઘા થયો, સંસદ ભવન ઉપર ઘા થઈ ગયા, આ ગુજરાતથી પગેલું આવ્યું છે. ગુજરાતમાં 3 જણા પકડાણા, એની કેમ તપાસ નથી થતી? હરિયાણાવાળા જે પકડાય છે એની તપાસ કરો.